તો પછી હેલો ગાઈસ, કેમ છે બધા? મજામાં જ હશો? આપણા લોક જોતા બધા મજામાં જ હશો. ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો અત્યારે હું જોઈ રહ્યો છું થાર થારને અને વાગવામાં આવ્યા છે અત્યારે અગિયાર ને પાંચ અને આ બાજુ મારા મમ્મી ભીંડો અને બધું સુધારી રહ્યા છે. તો ગાઈસ, થોડીક વાર ટીવી જોઈ લઉં અને પછી તમને મળું છું. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ફની વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. અને આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે ઇન્સ્ટાને પેજની પણ લિંક છે, એની પર ક્લિક કરીને આપણે ચેનલ આપણા પેજને ફોલો કરી નાખો અને રીલ્સને આપણે લાઈકો કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો. તો ગાઈસ, આપણે આગળ મળીએ. તો કાંઈ નહીં ગાઈસ, અત્યારે હું જોઈ રહ્યો છું આપણે ભરતભાઈના વિડીયો, તમે જોઈ શકો છો. હજી આવ્યો એને એક કલાક જ થઈ છે, તમે જોઈ શકો છો.
છે યાર, કારણ કે મેં હમણાં કેટલા દિવસથી નથી જોયા.
તો ગાઈઝ, અત્યારે અમે થોડીક વાર ટીવી જોઈ લીધું અને અત્યારે ઓલી બાજુ પેલા વાતનું બધું બને છે અને અત્યારે વાગવામાં આવ્યા છે સાડા બાર, તમે જોઈ શકો છો, એટલે બાર ને પાંત્રીસ થઈ છે. તો ગાઈઝ, હવે જમીને પછી તમને મળું છું. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, તમે આજે પાઇપ જોઈ જોઈ રહ્યા છો ને, એ એ પાઇપ તમને શેનો લાગે? સાચો પાઇપ? હવે નાના પ્લાસ્ટિકનો પાઇપ છે, આપણે ઓલો રૂમાલમાં નથી આવતો, આમ આમ કરવાનો એ પાઇપ છે. તો ચાલો ગાઈઝ, બધા જમવા માટે. તો ફાઇનલ ગાઈઝ, હું જઈ રહ્યો છું બહાર જમવા માટે, કારણ કે આજે મારે બહાર જમવાનું છે હાર્મની હોટલમાં, એટલા માટે. તો હવે ત્યાં જઈને પછી તમને મળું છું. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે નીકળી ગયા છીએ. આપણી વેલ તમે જોઈ શકો છો, મેં મિની બ્લોગમાં બતાવી હતી. એ આ ફ્લેશ લાઇટ કરી દીધી, આમાં ભેગું નહીં થાય, કારણ કે ફ્લેશ લાઇટ કરવી પડે એમ. આ બાજુ પડી છે આપણી સાયકલ, આવી કંઈક આપણી સાયકલ છે. તો ગાઈઝ, હું જઈ રહ્યો છું બહાર જમવા માટે. તો હવે ત્યાં જઈને પછી તમને મળું જ છું. તો ફાઇનલ ગાઈઝ, આપણે હોટલ પૂગી ગયા છીએ ને આપણે જો આ બધું બધું મસાલાને પડ્યું છે. આપણે આવી ગયા છીએ અને આપણી હોટલનું નામ હારમાની છે, આપણે આવ્યા છીએ તેનું નામ. તો તમે પણ બધા એકવાર જરૂરથી આવજો.
તો ગાઈસ, ઘરે આવી ગયા ને આપણે સાડા આઠ એટલે આઠ વાગે નીકળ્યા ત્યાં અને અત્યારે આપણે વાગવા આવી ગયા છે નવ. એક કલાક તો થઈને ગયા.